નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે પણ દેશભરમાં ચૂંટણી હોય છે ત્યારે ઈવીએમ પર સવાલો ઊભા થાય છે. હવે આગામી લોકસભા ચૂંટણીને લઈને વિપક્ષે ફરી ઈવીએમનો મુદ્દો જોરશોરથી ઉઠાવ્યો છે. આ દરમિયાન કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ કહ્યું છે કે જો ઈવીએમ ઠીક કરવામાં નહીં આવે તો વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં બીજેપી ચારસોથી વધુ સીટ જીતી શકે છે. ચિંતા વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે ચૂંટણી પંચે હંમેશા ઈવીએમ પર ઉઠાવેલા પ્રશ્નોને ફગાવી દીધા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં ઠંડી વધી છે. ગાઢ ધુમ્મસનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પહાડો પર હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં તીવ્ર ઠંડી પડી રહી છે. દિલ્હી, યુપી, પંજાબ, હરિયાણા, હિમાચલ સહિત ઉત્તરાખંડના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. આઈએમડીએ શુક્રવારે ગાઢ ધુમ્મસનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. લોકોને સવારે ચારથી દસ વચ્ચે વાહન નહીં ચલાવવાની અપીલ કરાઈ છે. ગુરુવારે ગાઢ ધુમ્મસને કારણે ટ્રેન અને ફ્લાઇટ મોડી પડવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં એક અગ્રણી હિન્દુ મંદિરના ચીફના પુત્રના ઘરે ગોળીબાર થયો છે. અજાણ્યા શખ્સોએ અગિયાર રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલાની તપાસ શરૂ કરી છે. આપને જણાવી દઈએ કે જે વિસ્તારમાં ફાયરિંગ થયું તેને ખાલિસ્તાની ઉગ્રવાદીઓનો અડ્ડો માનવામાં આવે છે. આ વિસ્તારના ગુરુદ્વારા પાસે આતંકી હરદીપસિંહ નિજ્જરની પણ હત્યા કરાઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.